હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે 22/4/2025 ને હું અત્યારે હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. સો હવે તમને કેરીના ભાવ બતાવવાના છે કે આજના શું ભાવ થાય છે અને કેવી રીતની હરાજી થાય છે. તો ચાલો વિડીયોમાં બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા તમને ડેઇલી વિડીયો અહીંયા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે. તો ચાલો બજાર ભાવ જોવા જઈ રહ્યા છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી. આ બધી કેરી પડી છે જો.
આ વજન કરો.
1900, 1950, 1900, 1950, 1960, 1960, 1960, 1960 આપી દઉં. 1960, 1960, 70, 70, 1970, 1970, 80, 1980, ના પાડો એટલે ત્રણ વાર. 1980, પાંચ હાથે હાથ, 1980, સોદા મણના જોય. 1980, 1980, જાફરાબાદી. 1980, સોચિયા છે ઈ. 1980, 1980, 90, 1990, 2000 પૂરા, 2000, 2000, 2000, એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર, 2000, 2000, 2000, 2000, એક વાર, 2000 રૂપિયા આપી દઉં. 2000, 2010, 2010, 2020, 20, 20, 30, 40, 50, 50, 2050, 2050 આપી દઉં ભાઈ.
પુષ્પા ઝુકેગા નહીં. પુષ્પા હે બજાર કા પુષ્પા.
2050 આવે, 2050 છે કોઈ ઉમેદવાર? ધીરુભાઈ આપી દઉં 2050. મુરાદ શેઠ 2050. ધમભાઈ લખો 2050. હાલો હાલો હાલો, અહીંયા હાલો હાલો ભાઈ.
2050માં કી ભાઈ.
2 4 6 કેટલા?
એ કોણ ખેડૂત કોણ છે?
હાલો ભાઈ, 2000, 2000, 2000, 2000.
1300, 1500.
1500, 1500, 1500, 1500,
આ કોને કરી છે?
બોલના મંદિરની છે વાસનગરની.
1500, 1500, 1500, 1500,
જવું જ તો પડે.
લેવાય કેટલી?
પછી આગળ ડાલું.
1500, એક જ 1500, 1500, 1600,
સલીમભાઈ ને 1550.
1700.
1700, 1700, 1700, 1700,
2500 નો માલ છે.
વાહ, આ મહી વાળી છે એનું તો કર.
1700, 1700,
ભાઈ છે, વાળી છે.
સલીમભાઈ ને 1750.
1700, 1800, 1800, 1900, 1900,
1900. એક નંબર હો,
ભાઈ, તમે વિડીયો નહીં મૂકતા હો,
1900, 1900,
વાઘનગર.
બધાના ફોન આવે ખોટા ખોટી માં ગોજે.
1900, 1900, 1900, 1900, 1900,
ઉતાર ઉતાર તો એનો એકલો ઉતારજો. આ ગામમાં સવાલ.
હેઠ હાથ નાખજો, હેઠ હાથ નાખજો.
1900, 1900, 1900,
ગતો ઊંચી.
એ ફળ
મહુવા 1900 1900 1900 કાંઈ ઘટે જ નહીં.
ખાવામાં હોનું
1900 1900 1900 1900 2000 2000 2000 હાવજના 2000 2000 2000 2000 2000 2000 નહીં નહીં 2000 માણાના જોઈ મારી પાસે મારો તો નહીં હોય.
ટ્રસ્ટનો છે, ટ્રસ્ટનું તો હવે દઈ ગયો ભાઈ.
2000 2000 2000 2000 ઓ કાઢવાના છે, યાદ છે ને બધા બધાને?
મને નાનું એવું લાગે છે.
2000 2000 2000 2000 2000 2000.
કોણ બોલ્યું? અને તને
આ કેરી ખાધી હોય ને યાદ રાખજો પણ. 2000 2000
બલી કાકાના છે, બલી કાકાના.
2000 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 ભાઈ 2000 2000 2000. અમે કોઈ ગ્રાહક ના છે ને જવાબ તો દેવો કે નહીં? 2000 2000 2000 2000 2000 2100 21.
છે ને તારા એ ભાઈ ટોપ વાળાના છે, મને ખબર જ હોય. પચાસ બોલ ને, ઓલાના 2050.
આના 2000.
હા ભાઈ, 21 કિલો તોલ દેવાનો છે સલીમભાઈ ને.
આ ભાઈ તો દેવો જ પડે.
2000.
21 કિલોનો તોલ દેવાનો,
આમાં હું કામ 100 રૂપિયા બોલો છો?
એ ભાઈ 2050 ભાઈ 2050 2050 2050
21 કિલોનો.
મારવી પડે ને ભલા, અત્યારે 50 રૂપિયાના બે જોડી બીડી માંગતા આવે.
આપી દઉં. 2050 ઓ કાઢવાના. 2100 2100 2100 આપી દઉં.
વાળા હોય મને ખબર હોય.
હે 2100 આપી દઉં. જય 2100 રૂપિયાના ત્રણ વાર.
એને
1200 સાડી 1200 1300 1350 1400 1450 1500 આપી દો. 1500 1500 રૂપિયા ભાઈ. 1500 1500 રૂપિયા ભાઈ. હે ભાઈ 1500
હાલો હાલો, ખોલો ખોલો. હાલો ભાઈ જમાદાર. અરે ભાઈ હાલ.
1500 રૂપિયા ભાઈ. 1500
હાલે
મામલી એ મહુવાનો બીઆરએમ બીઆરએમ
1500 1500 સાડી 1500 1600 1650 1700 1750 આપી દો.
અલે ભાઈ મુરાદ બલી કાકા
1750
35.
મામલી ભાઈ
1750. હાલે બલી
એ ભાઈ બલી હાલ ને ભાઈ
2000
1750 1750 રૂપિયા ભાઈ.
2000 રૂપિયા. હાલ ગોળી ગોળી
મહુવા પોપર 1750 1750 1950
1700 1700 1700 1700 1700 1700 1700 રૂપિયા આપી દઉં.
1950 સાડી 1900 ભાઈ.
હે 1700 હોની નોટી નામ 1700 1700 1700 ને
સાડી 1900.
મોટા ભાઈ પેલું 2800 માં ગયું હો.
આપી જ દો હો.
હા પછી એમ
આપી જ દસ. 1700 1700 1700 1700 રૂપિયા ભાઈ. 1700 1700. આ જમાદારના જીવડા નથી આવ્યા એટલે નગર 2500 માં નો આવે. 1700. આ જમાદારના જીવડા નથી આવ્યા.
અહીંયા લાડ બધા છે ભાઈ, પણ
1700 કહો વગરના જીવડા છે.
આજ બધા
1700
અમુક અમુક ઠેકાણે તો મધ મચ્યું છે, જોઈ દે તું જીવડે.
1700 1700 1700 અહીંયા પીડાય તમારા.
પાંચે પાંચ.
1700 1700 1700
ગોદા
21 કિલો નો તોલ.
1700 1700 1700 1700 રૂપિયા આપી દો ભાઈ. હે 1700 1700 ઓલો માણા હારે 1700 1700 1700 1700
અલી મામદ બાપુ આવ્યા, અલી મામદ બાપુ આવ્યા, અલી મામદ બાપુ આવ્યા, અલી મામદ બાપુ આવ્યા.
1700 1700 1700 1700 1700 17 1750 1750 1800 1800 1800 1800 1800 1800 રૂપિયા ભાઈ.
કોઈ દી હું બેઠો તારી વાંહે. ગમે એ હોય
અઢી 1800 1900 1900 1900 1900 1900 1900 1900 2000 2000
એમાં જોવું જ ન પડે.
તું 1950 કરે પાછો તું હો હો ની હું કામ
હાડી 1900 હાલી જાય. હાડી 1900 2000 હવે 2100
આપણે 2100 કરો. હાલે લે.
હાથ મારીને બોલે.
2100
બોલો, એને અમુ બોલવાનું નહીં, સલીમ એનો ઠપકો મળે.
2100 2100 રૂપિયા ભાઈ.
એ પગ પકડી ગયો.
2100 2100
પગ પકડી લે, પગ પકડી
કોઈ તો મારા ભાઈ છે નાના
2100 2100 2100
પગ પકડી લે,
એને મારે કરતા મોટો તો પકડી લે પગ, મારે કરતા નાનો છે, મારે અમુ બોલાય જ નહીં એમ.
2100 બાપુ 2100 માલ છો બાપુ, કાંઈ ઘટે નહીં. 2100 2100 2100 બાપુ 2100 2100 2100 હો કાઢવાના છે. 2100 2100 2100 2100 2100 કાંઈ નો ઘટે ઈ.
ઓલો કેમ 2300 કરોડ નું કરીને આવ્યો, એનો ખબર થાય રાજકોટ જેલમાં હૈદરાબાદ વાળો એમ.
2100 2100 2100 હો કાઢવાના છે. 2100 2100 2100 આપી દઉં. 2100 થાય. 2100 આપી દઉં ભાઈ. 2100 થાય. 2100 આપી દઉં ભાઈ. હે 2100 ત્રણ વાર.
અમારા હિસાબે કોઈ બોલે નહીં તમારી સામે તો કાંઈ નહીં, જવા જ.
2100 માં ગઈ.
ફેર હોય તો હું તમને કહેતો ફેર છે થોડો.
1000 લે ભાઈ, 1000 1000 1000 રૂપિયા ભાઈ.
બગદાણા છે બગદાણા,
લે ભાઈ 1000 મોહસિનભાઈ 1000 50 1100 1150 1200 1250 1300 1350 1400 1450 1500 1500 1500 1500 1500 રૂપિયા 1500 રૂપિયા ભાઈ 1500 1550 1600 1600 1600 રૂપિયા ભાઈ.
બગદાણા છે બગદાણા, બે સ્કેડ બગદાણા,
બગદાણા બગદાણા 1600 1600 લે ભાઈ 1600 રૂપિયા
લા ધમલા
બગદાણા લેવું તો બે કેરેટ.
1600 લે ભાઈ 1600 1600 આપી દો ભાઈ 1600.
હાલાલ પૂછ પૂછ ના પડે તને માર કર.
હે લે ભાઈ 1600. હે રિઝવાન કરો.
હાલાલ આગળ વધ, ના પડે તને માર કર.
મારો મારો ખોલો ખોલો લે.
1600 રૂપિયામાં ગઈ.
તો પાણી દિયા, પાણીની બોટલ.
હલો ભાઈ ઢેસિયા 3. હલો ભાઈ મણના 1000 રૂપિયા. મણનો જ ભાવ ભાઈ 1000. કીધું ભાઈ 1000.
1000 1000 1000 આપી દો ભાઈ. 1000 1000 ખોલો હરકી ખોલો એટલે 1000 રૂપિયા ભાઈ. ખાલી એમ પેપર વાળી નખાય. 1000 રૂપિયા આપી દો ભાઈ મણના. 1000 રૂપિયા દે ભાઈ. 1000 50 1100 1100 મણના 1100 1100 રૂપિયા મોસીનભાઈ. 1100 મણનો ભાવ છે 1100 1100 આપી દો. 1150 1200 1250 1300 1350 આપી દો. 1350 1350 1350 આપી દો ભાઈ. 1350 1350 1350 ઢેસિયા છે 1350 1350 દે ભાઈ. મામા 1350 આપી દો. મણના મણના છે બોક્સ ના નહીં. 1350 1350 આપી દો. 1350
અલ્લે ભાઈ ત્રણ વાર કરીને
હે ભાઈ 1350 1350 આપી દો રિઝવાનભાઈ. 1400 1400.
અલે પકડ. એ ઇમરાન નેક તો બેટા 1400 રૂપિયા 1400 લાખ રીઝવાન બોલ ભાઈ આને કામ પર રૂપિયા દે ભાઈ.
એ મુરાદ કાકા વિવેક આવ્યું, વિવેક જમાદાર.
250 300 300 300 આપી દઉં ભાઈ.
બોક્સ ના 300 છે ખાલી.
જાય 300 300 રૂપિયા આપી દઉં ભાઈ. 300 રૂપિયા દે ભાઈ. 300 300 300 રૂપિયા એક જ ખોખો 300 રૂપિયા કાકા જાય 300 આપી દઉં.
હાથ
300 રિઝવાન ભાઈ. હે 300 રૂપિયા લખ મારા આગળ વધ ભાઈ રવા દે ને ખોલે ને.
કેટલા છે બાબુ કરી નાખું? ના ના
હલો ભાઈ બે બોક્સ 500 રૂપિયા 500 આપી દઉં ભાઈ. 500 રૂપિયા એ તો 550 600 650 700 750 આપી દઉં ભાઈ. 750 રૂપિયા ભડાકો નાખો. 800 850 900 950 આપી દો. 950 ભાઈ. હે 950 1000 1000 આપી દઉં ભાઈ. હે રિઝવાન કર ખોલા ને ખાય કા.
1000.
હલો ભાઈ પાયરી પાયરી
હલો હાથ બોક્સ 50 રૂપિયા બોક્સ ના એ 50 90 100 રૂપિયા આપી દઉં ભાઈ.
એ પાયરી પાયરી
100 રૂપિયા બોક્સ ના નહીં ભાઈ આપી દઉં. 100 110 20 30 40 50 60 70 80 90 310 30 40 50 60 80 90 310 90 410 20 આપી દઉં.
લા એકલા હામી નો થાય, ગમે ને જાણી તને દેવાય. કેરી હારી બે
420 હે આપી દઉં ભાઈ.
આ નહીં કેરી તો મારા
420 લખી લો બોલ ભાઈ ને 2100 રૂપિયા 2100 નુરા મિત્ર ઓલા પાંચ ફેરવને ફેરવા તમે અહીંયા મૂકવાનું. 2200 2250 2250 2250 આપી દઉં. જાય 2250 રૂપિયા. હે 2250 હોનાની વેટી છે. 2250 મહુવા પોપર છે. 2250 રૂપિયા ભાઈજાન. 2250 થાય. 2250 રાજુભાઈ કરજે.
સાડી 2200 ને રાજુભાઈ કરજો.
આ કોણ છે આમાં?
અરવિંદ ભોળા.
આ એક કરી દો 1500 1600 1700 1800 1900 2000 2000 રૂપિયા એક જ કેરા 2000 આપી દઉં ભાઈ.
2050 જાય 2050 આપી દો. 2050 એક જ કેળ મામા. 2050 આપી દઉં. 2050, 2050, હે જાય 2050 રૂપિયા કિલો. એક આખામાં એક અડધામાં 1000, એક આખામાં એક અડધામાં 1000 રૂપિયા આપી ભાઈ. 1000, 1050, 1100, 1150, 1200 આપી દો. 1200 જાય 1200 રૂપિયા, 1200, 1250, 1250 આપી દો ભાઈ. ઇલાભાઈ આપી દો 1250 રૂપિયા. એક આખામાં એક અડધામાં 1250 ને 1000 રૂપિયા છે હજી મળનાર.
જોની મામા
1250, 1250 કાકા આપી દો. 1250 સાબન કાકા. 1300, 1300, 1350, 1350 આપી દો ભાઈ. 1350 જાય ભાઈ ભાઈ. 1350, 1350 આપી દઉં.
એટલે કઈ રીતે છે?
એક આખું ને એક અડધામાં. આ 1350 નું મણ એટલે 650 રૂપિયા છે આના.
અડધામાં
આપી દો 1350. હે જાય આપી દો, આપી દો. હે રિઝવાનભાઈ કરજો. એક કેસર બે મહુવા પોપર, મહુવા પોપર એક કેસર 1000 આપી દો ભાઈ.
એક આખામાં ને એક અડધામાં કરજો.
1000 જાય 1000 રૂપિયા. 1000 આપી દો ભાઈ. 1050, 1100 મહુવા પોપર 1100 રૂપિયા એક કેરેટ આપી દો ભાઈ. 1100 રૂપિયા, 1150, 1200, 1250, 1300, 1350 આપી દઉં.
1200 1300.
મહુવા પોપર એક કેસર 1350 રૂપિયા દઈ ભાઈ. 1350 રૂપિયા સાહેબ, 1350 આપી દો ભાઈ. મોટા ભાઈ 1350. ત્રણ વાર લખો ભાઈ. ત્રણ કેરેટ વાઘનગર, ત્રણ કેરેટ ભાઈ દાઠા, ત્રણ આખામાં એક અડધામાં દાઠા.
સોહિલભાઈ જે કે કરજો.
બગર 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 કે બગર કે મગર કે આ ઈ બગર
બગડ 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 બગડ.
1000 આપી દો ભાઈ. 1000 રૂપિયા.
1100 1100.
1100, 1100 રૂપિયા ત્રણ કેરેટ 1100, 1200, 1300, 1350, 1400, 1450, 1500, 1550 આપી દઉં. જાય 1550, 1600, 1650 આપી દો.
તારું
1650, 1650 બગરના 1650, 1650, 1650 આપી દો ભાઈ. 1650, 1650. એમાં ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ નહીં ઘટે મામા. આપી દો 1650 સાહેબ. 1650 કાકા. હે 1650 સાહેબ કાકા, 1650 આપી દો.
લે જમા
હે કાકા ત્રણ કેરેટ દાઠા 1650 આપી દો ભાઈ. 1650, 1650 કાયદેસર 1-1 હજારની મંદી છે જ સમાધારમાં.
લા અજયભાઈ એક 50 નાખી દો.
1650, 1700, 1750, 1750, 1750, 1750, 1800, 1850,
હજી એક 50 નાખી દો. હાથ લઈ લેતો આપણે.
1850, 1900, 1950, 1950,
1900 કરી 2000 કરી નાખો.
2000, 2000, 2000. દાઠા છે હો, બગર છે. 2000, 2000 રૂપિયા ભાઈ. 2000
એ હાલો
જાય કિલો.
અલે ધીરા, એ ધીરા, આમ કે ફેરમાં
તમે ટેન્શન નહીં લો, બોલી જ જવાનું.
2000 માં ગયું.
તારો.